Arvalli જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મીડિયા કર્મચારીઓ તેમજ એનજીઓ માટે અનેકવિધ સેવાઓનો લાભ આપવા એક જ જગ્યાએ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પોસ્ટ વિભાગની વીમા પોલિસી અંગે પત્રકારો તેમજ એનજીઓના આગેવાનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સાથે જ કેન્દ્ર સરકાર દ્વારા આરોગ્યલક્ષી સૌથી મોટી યોજનાના આયુષ્માન અંતર્ગત કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. મોડાસા સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં અધિક કલેક્ટર જે કે જેગોડા, પોસ્ટ વિભાગના અધિકારીઓ જોડાયા હતા. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને પોસ્ટ વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્ર સરકારની આરોગ્યલક્ષી સેવાઓ, વીમા પોલિસી અંગે જાણકારી આપવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડમાં e-kyc ફરજિયાત કર્યું છે, ત્યારે પત્રકારો માટે પણ રેશન કાર્ડમાં e-kyc અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લાના પત્રકારો તેમજ માહિતી વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
નમસ્તે. તાજેતરમાં આપણી રાજ્ય સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધારકો અને ગુજરાતના જેટલા નાગરિકો છે એ તમામે તમામનું e-kyc થઈ જાય એના માટે એક અભિગમ સાથે કામગીરી ચાલી રહી છે. તેના ભાગરૂપ મીડિયાના જે મિત્રો છે એમનું અને એમના પરિવારજનોનું e-kyc થાય એ આશયથી આપણે એક નાનકડો વિચાર કર્યો હતો. પણ સાથે સાથે વિચાર આવ્યો કે મીડિયાના મિત્રો અને આ રીતે બીજા વ્યવસાયમાં જોડાયેલા મિત્રોનું પણ તાકીદે એમનું આયુષ્યમાન કાર્ડ થાય, એમનું આધાર કાર્ડ અપડેટ થાય તે માટે પણ આજે એક આપણે નાનકડો પ્રયાસ કર્યો છે. આનાથી અમને એક આનંદ છે કે બધા મીડિયાના મિત્રો જોડાશે. આ સિવાય પણ અસુરક્ષિત વ્યવસાય સાથે જોડાયેલા, ધારો કે સ્નેક બાઇટ, સ્નેક પકડનાર જે લોકો છે એવા પણ લોકોને પણ આપણે જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આવો જો કામ થાય તો બીજા લોકો સુધી પણ મેસેજ પહોંચશે અને સાથે સાથે આપણે પોસ્ટ વિભાગની કેટલાક લોકો કે જે આ રીતે ગંભીર પ્રકારના કામગીરી સાથે ઘણા વખત સંકળાયેલા હોય એની પોસ્ટ વિભાગની કેટલીક ટર્મ પ્લાન જેવી યોજનાઓ છે એ જોડવાનો પણ અહીંયા પ્રયત્ન કર્યો છે. વધુમાં વધુ મિત્રો પોતે એને સમજે અને એનો લાભ લે એના માટે આપણે આશા રાખીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.